સુરતમાં ભવ્ય શ્રી રામ રાજ્ય ઉત્સવ મેળાનો આગાઝ કરવામાં આવ્યો છે સુરત વાસીઓ માટે એક અનોખી સાંસ્કૃતિક ભેટ લઈને આવી રહ્યા છે શહેરમાં પહેલીવાર યોજાઈ રહેલ શ્રી રામ રાજ્ય ઉત્સવ મેળો વાનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે પંદર ઓક્ટોબરથી શરૂ થઈ રહ્યો છે આ ભવ્ય આયોજનમાં લોકો અયોધ્યા મંદિરની ઝલક મનોરંજક રાઇડ્સ શોપિંગ અને રુચિકર ફૂડ સ્ટોલનો આનંદ મેળવી શકશે બ્રિજેશ પટેલ આ વર્ષે અમે રામ રાજ્ય ઉત્સવ મેળો એટલે કે અયોધ્યાની રામનગરી અમે બનાવવાનો પ્રયાસ અહીંયા કર્યો છે અને આ બનાવવાની પાછળનું રીઝન કારણ એક જ છે કે અત્યારની જનરેશન એટલે કે બાળકોને રામ ભગવાન શ્રી રામ ભગવાનના જીવનચરિત્રની માહિતી ખૂબ જ ઓછી હોય છે તો અમે એવો પ્રયાસ કર્યો છે કે અત્યારના બાળકો અને સુરતની જનતાને અયોધ્યાના રામ મંદિરના દર્શન કરાવવા અને છોકરાઓને અમે ભગવાનની ઝાંકીઓનો એટલે ભગવાનના જીવન ચરિત્ર ચરિત્ર પરની ઝાંકીઓ બતાવવાનો પ્રયત્ન કર્યો છે આ મેળા કેટલા દિવસ ચાલશે અને કઈ રીતે આ મેળો પંદર ઓક્ટોબરથી શરૂ થયો છે અને આવનારા સાહીઠ દિવસ સુધી આ મેળો ચાલુ રહેશે અને આ બનાવવાનો વિચાર એક જ કે બે હજાર પચીસનું વર્ષ એટલે કે આખા ભારત દેશમાં જ્યારે રામ ભગવાનના રામ ભગવાન માટેના પબ્લિક ગાલી ગેલી થઈ હોય તો આપણું સુરત કેમ પાછું રહી શકે તો અમે એ ઉદ્દેશથી અમે રામ મંદિર બનાવવાનો પ્રયત્ન કર્યો છે આ વખતમાં બધી પબ્લિકને ભગવાન શ્રી રામના અયોધ્યા નગરીથી લઈને શોપિંગના સ્ટોલ્સ અને રાઇડ્સ પણ એવી વિવિધ પ્રકારની રેન્જર છે સુનામી છે ટાવર્સ આ બધી રાઈડ્સ પણ આપણે આમાં આ વખતે લાવ્યા છીએ બાળકો માટે શું વ્યવસ્થા છે બાળકો માટે કે અત્યારની જનરેશનના બાળકોને ભગવાનના જીવન ચરિત્રની માહિતી મળી રહે અને ભગવાનના દરેક ઉદ્દેશની માહિતી મળી રહે એવો અમે પ્રયત્ન કર્યો છે અને એની જોડે જોડે બાળકો માટે શોપિંગ સ્ટોલ પણ છે અને બાળકોની રાઇડ્સ પણ આ વખતે ઉપલબ્ધ છે ફાયર સેફ્ટીની કેવી સુવિધા છે ફાયર સેફ્ટીની બેન બધી જ સુવિધા આપણે ત્યાં અવેલેબલ કરેલી છે કેટલી કેપેસિટી છે મેળામાં એક સાથે આઠથી દસ હજાર વ્યક્તિ પણ આવી શકે એ રીતની કેપેસિટી આપણે રાખી છે અહીંયા ને પાર્કિંગની પણ ભરપૂર વ્યવસ્થા રાખેલી છે